ભાવનગર શહેરના સાંઢીયાવાડ વિસ્તારમાં પૂર્વ નગર સેવકના દીકરા ઉપર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. કુમાર પરમાર નામના યુવાન ઉપર છરી વડે જીવલેણ હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા કુમાર પરમાર નામના યુવાનને ભાવનગરની સેલ્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે સિટી ડીવાયએસપી તેમજ ગંગાજળિયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવ બનતા સલટી હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા એકઠા જવા પામ્યા હતા.
સોલંકી કુલદીપ ધરમભાઈ મારું નામ છે સાહેબ.
પહેલાથી બોલો, તારું નામ?
સોલંકી કુલદીપ ધરમભાઈ મારું નામ છે. માથાકૂટ નાસ્તાની લારીએ થઈ. એક ભાઈ એમ કીધું કે અમે નાસ્તાના પૈસા દેતા હતા ને, તો ઓલા ભાઈ એમ કીધું કે ઊભો રહે. તો મારા ભાઈ બહેને એને એમ કીધું ઊભો રહે, તો એ ભાઈ ડાયરેક્ટ છે ને 6-8 જણાએ ગળપથી પકડીને ખૂણામાં લઈ લીધો ને હું નાથી ભાગી ગયો. હથિયાર હતા, તલવાર હતી, ધારિયા હતા, છરી હતી ને ધોકા હતા.
કઈ જગ્યા પર આ બનાવ બન્યો?
હાંડિયાવાળા ખાંચામાં એડી દુકાન છે, એડીની દુકાન પાનોની ના.
શું લઈને હતા એ લોકો?
એ લોકો બધા હાલીને હતા, નાના રહેવાવાળા 15-20 જણા જેટલા હતા.
આજે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં લીમડીવાળી સડક જે છે વિસ્તાર સાંઢિયાવાડથી આગળના ભાગે સાંજના રાતના મોડી રાતના જે આશરે 11, 11:30ના સમયે આ કામે જે કુમાર રવિભાઈ કરીને જે છે તેને આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા ઈસમો દ્વારા કોઈ બી કારણસર છરીના ઘા મારેલ અને ત્યાં જે કુમાર જે છે ત્યાં સ્થળ પર જ ઘાયલ અવસ્થામાં હતા તેવી પોલીસને માહિતી મળતા પોલીસ PCR ત્યાં સ્થળ પર ગઈ અને ત્યાં જોયું તો કુમારભાઈ ત્યાં હતા અને તેને શરીરે ગંભીર ઈજાઓ હોય તાત્કાલિક સરટી હોસ્પિટલે લાવવામાં આવેલા અને હાલમાં કુમારભાઈની સરટી હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. આ કામે આ વિસ્તારમાં હાલમાં પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે અને જે આ કામે જે કોણ મારનાર છે તેની વિસ્તૃત તપાસ ચાલુ છે. આ બાબતે જુદી જુદી ટીમ બનાવી અને કોમ્બિંગ કરવાનું હાલમાં ચાલુ છે.
સાહેબ, કોઈ જેને અદાવતને લઈને મારો
સાહેબ, આમાં જે મારનાર વ્યક્તિ છે એના અમુકના નામ સામે આવ્યા છે, કોણ કોણ?
આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા જે છે હાલમાં પ્રાથમિક તબક્કે આ રીતની માહિતી મળેલી છે. આ કામે જે ઈજા પામનારના જે સગા સંબંધીઓની પૂછપરછ કરી અને તેની ફરિયાદ લેવાનું બી હાલમાં કામકાજ ચાલુ છે અને થોડી જ વારમાં જે છે શા માટેનો બનાવ છે, શા માટે ઈજા કરેલી છે તે સરફેસ પર આવશે. પોલીસ દ્વારા હાલમાં સરટી હોસ્પિટલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. Thank you.